પાનોલી જીઆરડીસીમાં આવેલી જીઆરપી લિમિટેડ કંપનીમાં ફરજ ઉપરના ઉમરવાડા ગામના એક કામદારનું મોત થતાં ઉગ્ર પરિસ્થિતિ સર્જાઈ હતી મૃતકના પરિવારજનોએ હોસ્પિટલ ખાતે હલ્લો બોલાવી પેનલ પીએમ કરવાની માંગ કરી હતી અંકલેશ્વરના ઉમરવાડા ગામના રહીશ મનહર મેલા વસાવા પાનોલીની જીઆરપી લિમિટેડ કંપનીમાં કામ કરતા હતા ફરજ દરમિયાન અચાનક બે થઈ જતા તેમને સારવાર માટે અંકલેશ્વર જયાબે મોડી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા જ્યાં ડાક્ટરો તેમણે મૃત જાહેર કર્યા હતા મૃતકના પરિવારજનોનો આક્ષેપ છે કે કંપનીમાં યોગ્ય સુરક્ષા અને અયોગ્ય સુવિધાનો અભાવ હોવાથી જ આ ઘટના બની છે ઘટનાની જાણ થતાં ઉંમરવાળા ગામના રહીશો અને પરિવારજનો હોસ્પિટલ પહોંચ્યા હતા અહીં કંપનીના સત્તાધીશો અને ગ્રામજનો વચ્ચે ચકમકની પરિસ્થિતિ સર્જાઈ હતી પરિવારજનોને સ્પષ્ટ માંગ કરી હતી કે કંપની તરફથી લેખિત બાહ્યધરી મળ્યા વગર તેઓ મૃતદેહ સ્વીકારશે નહીં બનાવ અંગેની જાણ થતાં સ્થળ પર પનોની પોલીસ પહોંચી બંને પક્ષો વચ્ચે મધ્યસ્થી કરી સ્થિતિ કાબૂમાં લેવાનો પ્રયત્ન આડ્યો હતો આ દરમિયાન એવી પણ ચર્ચા હતી કે કામદારનું મોત ખેંચ અવાથી થયું હતું પરંતુ પરિવારજનોએ દાવો કર્યો છે કે મનહરભાઈને અગાઉ આવી કોઈ બીમારી ન હતી પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી વધુ તપાસ શરૂ કરી છે ત્યારે આ ઘટનાને પગલે કંપની સુરક્ષા વ્યવસ્થા અને કામદારોની સલામતી અંગે હવે ગંભીર પ્રશ્નો ઉઠી રહ્યા છે જીતેન્દ્રભાઈ મનોહરભાઈ છે હા સવારે સાત સાડા સાત બાંધ જેવું કંઈ લોકો ખેતી કે ખેત જેવું આવેલું છે તમે કોઈ દિવસ નથી આટલા કોઈ બનાવ બન્યો નથી કરવામાં આવે